જો તમે ગરબે રમવાના શોખીન હોય ને, તો Rajkotમાં સૌ પ્રથમવાર મોટામાં મોટી વેલકમ નવરાત્રીનું આયોજન કરવામાં આવેલું છે અટલ સરોવરમાં. અરે, એક સાથે 25,000 માણસોને ગરબે રમવાનું છે. 6-7 સપ્ટેમ્બરના રોજ આ વેલકમ નવરાત્રીનું આયોજન કરવામાં આવેલું છે. આ વેલકમ નવરાત્રીના પાસ તો સાવ મફતમાં જ આપે છે. એક સાથે તમારે 8-10 વ્યક્તિના ગ્રુપમાં જોતા હોય તોય 50-50 પાસ સાવ ફ્રીમાં આપે છે. વહેલી તકે લઈ જ જજો. આખા Rajkotમાં આજ સુધી આવડી વેલકમ નવરાત્રી મોટામાં મોટી ક્યાંય નહીં થઈ હોય, ઈ થવા જઈ રહી છે. મનીષ પ્રજાપતિ રંગીલું સિટી રાજકોટ ગ્રુપ દ્વારા આયોજિત છે. મારા વાલીડાઓ અને વાલી વાલી બહેનો, પહોંચી જજો. આખા અટલ સરોવરમાં ગ્રાઉન્ડમાં ફરતે ફરતે રમવાનું છે. 25,000 માણસોને એક સાથે ગરબે રમવાનું છે. આ પાસે ફ્રીમાં આપે છે, એટલે મારા વાલીડાઓ, વધુમાં વધુ લોકો સુધી વિડીયો શેર કરીને આજે જ પાસ લેવા માટે પહોંચી જજો અટલ સરોવરમાં. પાસ તો સાવ ફ્રીમાં જ મળે છે, ફ્રીમાં તમને ગરબે રમવા મળશે, પણ અટલ સરોવરની ટિકિટ લઈને અંદર આવવાનું રહેશે. આ પાસ હોવો ફરજિયાત છે.